નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ તેર ચાર બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ રહ્યો છે તેરસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાતસો ને છવ્વીસ મણની. જીરુનો ભાવ રહ્યો છે ત્રણ હજાર નવસો એકથી તેતાલીસો ને ચોવીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચ હજાર નવસો ને બાર મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે નવસો એકાવનથી તેરસો ને પાંત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંત્રીસ હજાર છસો ને ચોપન મણની. ઈસનબુલનો ભાવ રહ્યો છે ઓગણીસો પચાસથી બાવીસો પચીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો ને ત્રેસઠ મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પંચોતેરથી અગિયારસો ને ઓગણીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બાર હજાર પાંચસો આડત્રીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો એકથી પાંચસો ને છપ્પન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચસો નેવું મણની. તલનો ભાવ રહ્યો છે એકવીસોથી છવ્વીસો પચીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ને એક્યાસી મણની. રાયડાનો ભાવ રહ્યો છે આઠસોથી નવસો અગિયાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો દસ મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો બત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આઠસો સડસઠ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી સત્તરસો અઠ્ઠાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચ હજાર સાતસો એકવીસ મણની. જ્યારે ચણાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો ને બાવન મણની. મેથીનો ભાવ રહ્યો છે નવસો પચાસથી એક હજાર અઠ્યોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો ને છ્યાસી મણની. જ્યારે ગવારનો ભાવ રહ્યો છે નવસો પચાસથી એક હજાર છવ્વીસ. તેની સાથે યાર્ડ દ્વારા વરિયાળી અને એરંડાની આવક કાલે રવિવારે જગ્યા સાફ થાય અને માલ નિકાસ થાય તે મુજબ અંદાજે સાંજે પાંચ વાગ્યા પછી લેવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે.